ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા સોસાયટીની મહિલાઓ બની રણચંડી, ગ્રામ પંચાયત ઝાડેશ્વરનો ઘેરાવ કર્યો. ભરૂચ ઝાડેશ્વર બસ સ્ટેશનથી લઈને નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ પર એકથી દોઢ ફૂટ ઊંડા ખાડા પડી જવાથી પંદરથી વધુ સોસાયટીના સ્થાનિક લોકો હેરાન પરેશાન થાય છે. આજરોજ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ખાતે મહિલાઓએ એકત્રિત થઈને ગ્રામ પંચાયત ઓફિસ ખાતે હલ્લાબોલ કરી રોડ રિપેરિંગ કરવા રજૂઆત કરી અને જો આ રસ્તાનું કામ નહીં થાય તો આગામી ચૂંટણીમાં વોટ માંગવા આવશો નહીં, જો વોટ માંગવા આવશો તો અમે ચપ્પલ લઈ અને સ્વાગત કરીશું તેમ ઝાડેશ્વરની આજુબાજુની સોસાયટીની મહિલાઓએ ચીમકી આપી હતી. મહિલાઓની રજૂઆતને સાંભળીને ઝાડેશ્વરના વહીવટદારે ખાડા પૂરવાની ખાતરી આપી હતી અને મામલો શાંત પડ્યો હતો.
ઝાડેશ્વર વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.
નમસ્કાર, મારું નામ જૈતાલી છે. હું શ્રીનાથજી સોસાયટીમાં રહું છું. છેલ્લા વીસ પચીસ વર્ષથી અમને એ દિલાસો આપવામાં આવે છે કે અમારી સાઈડનો રોડ બનશે, પરંતુ હજી સુધી રોડ તો શું, એક ખાડા પર બી બરાબર રીતે ડામર પાથરવામાં નથી આવ્યું. છેલ્લા કેટલા વખતથી આવી જ રીતે જ્યારે બી અમે બોલાવીએ છીએ ગ્રામ પંચાયતને કે કોઈ પણ મહેમાન આવે છે, દર વખતે એક જ કહે છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી એ ગ્રાન્ટ જાય છે ક્યાં એનો કોઈ હિસાબ નથી અને અમારી સાઈડનો રોડ બન્યો નથી. છેલ્લા કેટલા વર્ષથી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ તો પણ નથી કરતા. તો હવે અમારે શું કરવાનું? અમે વોટ નહીં આપીએ હવે આ વખતે. અને તમે જોઈ લો, આ બાજુ જે વિકાસ થયો છે તો ખાલી ઝાડેશ્વર ગામનો જ વિકાસ છે. તમે ઝાડેશ્વર ગામમાં નાનામાં નાની ગલીઓ જોઈ લો, નાનામાં નાના શેરી જોઈ લો, બધી જગ્યાએ એકદમ ફર્સ્ટ ક્લાસ રોડ છે. રોડ નથી. અહીંયાથી સામે ઝાડેશ્વરની પેલી બાજુ બસ સ્ટેન્ડ થી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી, ત્યાં આગળ સૌથી વધારે આવર જવર સ્વામિનારાયણ મંદિરના લીધે રહી છે, પરંતુ હજી સુધી ત્યાં ખાડાઓનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. શું તમે તમારો જ વિકાસ કરો છો? ગામમાં રહીને ગામનો પોતાનો જ વિકાસ કરવાનો એવું જરૂરી નથી હોતું. તમારે સામે રસ્તાનો પણ વિકાસ એટલો જ કરવો પડે. હવે ખાડા પૂરવા માટે તમારે ચોક્કસ કોઈ પગલાં લેવા પડશે અને જો તમે નહીં લો તો મહેરબાની કરીને વોટ માંગવા અમારી પાસે નહીં આવતા. અને જો સોસાયટીમાં એન્ટર થાવ તો ચપ્પલ ખાવા માટે તૈયાર રહેજો. આ વખતે અમે બધા ચપ્પલ લઈને તમને મારીશું જો રસ્તા નથી બનાવ્યા તો. નમસ્કાર.